Savarkundla ખાતે અનોખો સમૂહ લગ્નોત્સવ આયોજિત કરવામાં આવેલો હતો. આ લગ્નોત્સવમાં 5000 જેટલા લોકોએ અને તમામ 20 નવ દંપતીઓએ અચૂકપણે મતદાન કરશે તેવી પ્રતિજ્ઞા લીધેલી હતી. Savarkundla ખાતે મહાગુજરાત દશનામ ગૌસ્વામી મહામંડળ પ્રેરિત દશનામ ગૌસ્વામી પ્રગતિ મંડળ Savarkundla દ્વારા ભવ્ય સમૂહ લગ્નોત્સવનું આયોજન થયું, જેમાં 20 નવ દંપતીઓએ પ્રભુતામાં પગલાં પાડેલા હતા. આ તકે જાન આગમન, ચા નાસ્તો, લગ્નગીત, હસ્તમેળા, ભોજન સમારંભ, સન્માન સમારોહ અને કન્યા વિદાય વગેરે શુભ પ્રસંગોની ઉજવણી કરવામાં આવી. સમૂહ લગ્નોની સાથે જ દશનામ સમાજની એક વિશાળ ધર્મસભાનું પણ આયોજન કરવામાં આવ્યું, જેનું દીપ પ્રાગટ્ય પંચ દશનામ જૂના અખાડા મહામંડલેશ્વર જય અંબાગીરી માતાજી હિંગળાજ સંન્યાસ આશ્રમ રાજસ્થળી, મહામંડલેશ્વર મહેન્દ્રગીરી મહારાજ મુચકુંદ ગુફા જુનાગઢ, મહંત જસુભારતી બાપુ ચોગઠ અને મહંત હસુપરી બાપુ સાંઢીરા મહાદેવ અને ભક્તિરામ બાપુ માનવ મંદિર, કથાકારો વગેરે સંતો મહંતો કથાકારો દ્વારા કરી ધર્મસભા યોજવામાં આવેલી હતી. આ તકે સમગ્ર ગુજરાતમાંથી 5000 કરતાં વધારે દશનામ ગૌસ્વામી સમાજના ભાઈઓ બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેલા હતા અને સનાતન ધર્મનો જય જયકાર બોલાવેલો હતો તથા નવ દંપતીઓને આશીર્વાદ પાઠવેલા હતા. આ તકે નાયબ પોલીસ અધિક્ષક હરેશ વોરા દ્વારા લોકોમાં સાયબર ક્રાઇમ અંગે જાગૃતિ ફેલાવી વિવિધ રીતે થતા સાયબર ક્રાઇમ ફ્રોડથી બચવા માટે માહિતગાર કરવામાં આવેલા હતા. Savarkundla દશનામ ગૌસ્વામી સમાજના સમૂહ લગ્નોત્સવમાં બહોળી સંખ્યામાં સાધુ સંતો ઉપસ્થિત રહેલા હતા અને આ તકે તમામ લોકો ફરજિયાત મતદાન કરે તે બાબતના શપથ પણ લેવડાવવામાં આવેલા હતા. અનેક લોકોની ઉપસ્થિતિમાં નવ દંપતીઓને આશીર્વાદ પાઠવી તેમને દાંપત્ય જીવનની શુભેચ્છાઓ પણ પાઠવવામાં આવેલી હતી.